હેલો ગાઈસ, તમે જોઈ શકો છો dilip eight eight અને આજે આપણે ધોરણ દસ પાઠ નંબર બે રેસનો ઘોડો નવલિકા છે વર્ષા અડલજા, અને આપણે એના આઈએમપી ક્વેશ્ચન જોતું સ્વાધ્યાય પોથીમાંથી. જો તમે સ્વાધ્યાય પોથી ન લો તો પણ આમાંથી ખાલી પ્રશ્ન જોઈ લો એટલે એમાં તમારે થઈ જશે. એટલે તમે આ જોઈ શકો છો, એક એક વાક્યના પેલા પ્રશ્ન છે. પેલા પાનામાં બાર આપ્યા છે અને પાછળ આપણે જોઈ લઈએ કેટલા આપ્યા છે. જો તમને આ વીડિયો ગમે તો તમારા મિત્રો સુધી શેર કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આવી ગયા છે ત્રણ ચાર વાક્યના પ્રશ્ન, બે ગુણમાં પૂછાય છે, એટલે એમાં ખાલી તમારે કેટલા પાંચ જ કરવાના છે. પાંચમાંથી કોઈ પણ એક કે બે પૂછાશે. આ પાઠ most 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 I M P છે, એટલે આ કરી નાખજો. આ છે મોટા પ્રશ્ન દસ બાર વાક્યના, ચાર વાક્યમાં પૂછાય છે. બે ક્વેશ્ચન આપેલા છે, બેમાંથી કોઈ પણ એક પૂછાશે, લખી લેજો તમે, આ જોઈ લો. હવે આપણે વ્યાકરણ સી છે એ આપણે નેક્સ્ટ વીકમાં.